ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર આરોગ્ય વિભાગના કર્મચારી પાસેથી ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવનાર 3 શખ્સોની એ ડિવિઝન પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં આરોગ્ય વિભાગના હેલ્થ વર્કરને અજાણ્યા ઈસમોને રસ્તો બતાવવાનું ભારે પડ્યું હતું, જ્યાં મોપેડ પર સવાર 3 ઈસમોએ ચપ્પુની અણીએ મોબાઈલ અને રોકડ રકમની લૂંટ ચલાવીને નાસી છૂટ્યા હતા. મળતી માહિતી અનુસાર ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં રહેતા મયુર ડોડિયા અંકલેશ્વર જૂના દીવામાં હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવે છે. તેઓ ગતરોજ બાળકો માટેની વેક્સિન તેમજ બ્લડ સેમ્પલ લઈને સજોદ દવાખાને આપવા જઈ રહ્યા હતા. તે દરમિયાન લાલ રંગનો મોપેડ લઈને 3 જેટલા અજાણ્યા ઈસમોએ તેમને રોક્યા હતા અને કડકિયા કોલેજ તરફ જવાનો રસ્તો પૂછ્યો હતો. ત્યારબાદ તેઓ ચારે અંતરિયાળ રસ્તા ઉપર આગળ વધી રહ્યા હતા. તે સમયે એક યુવાને તેમના ગળા ઉપર ચપ્પુ મૂકીને તેમની પાસે રહેલ મોબાઈલ તેમજ રોકડ 1700 રૂપિયા કાઢી લીધા હતા. જે બાબતે મયુર ડોડિયાએ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે બનાવ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમ બનાવીને આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં ત્રણેય આરોપી ફૈઝાન અસલમ શેખ, મયુર ઉર્ફે સાજિદ કાદર શાહ અને સમીર નાસિર શેખને પોલીસે તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.